નમસ્કાર, હું લલિત પ્રજાપતી. દોસ્તો, હાલમાં એક વિડીયો વાયરલ થયો હતો કાલે, જે mehul bogra અને પોલીસ સાથે. શું હતો મામલો? એમાં એવું હતું કે mehul bogra તેમના અંગત કામે જઈ રહ્યા હતા અને સુરત સેમી સર્કલ 15 ત્યાંથી પસાર થયા રહેલા હતા અને જ્યાં ટીઆરબી રોડ છે ત્યાં એક સ્વિફ્ટ કાળા કાચ કરેલી અને પોલીસની નેમ પ્લેટવાળી એક સ્વિફ્ટ પડેલી દેખાય છે એમને. અને તેમાં એક ડ્રેસમાં પોલીસવાળો અને એક બિન ડ્રેસમાં પોલીસવાળો, આ બંને બે વ્યક્તિઓ બેઠેલા હોય છે અને mehul bogra આ જોઈ જાય છે અને તેઓ તેઓની સેફ્ટી માટે લાઈવ ચાલુ કરી દે છે. પછી mehul bogra તેમને બોલાવે છે કે તમે લોકોની ગાડીઓના મેમા ફાડો છો, બ્લેક કાચવાળી ગાડીના મેમા ફાડો છો. હવે તમે બ્લેક કાચવાળી ગાડી લઈને અંદર બેઠા છો, દારૂ પીઓ છો કે કોઈ ખોટું કામ કરો છો, હવે કોને ખબર શું દેખાય બહારથી. તો તમે લોકોની ગાડીઓના મેમા ફાડો અને તમારી ગાડીનું કંઈ નહીં, અને એમાંય પોલીસની ટેગ મારેલી. તો mehul bograના કહેવું એવું કે લોકોની ગાડીઓના તમે મેમા ફાડો અને હાલમાં 2 મહિના ત્યાં ડીજીપીનો નવો પરિપત્ર આવ્યો છે, જેમાં પરિપત્રમાં એવું છે કે કોઈ પોલીસવાળો વ્યક્તિ કાળે કાચવાળે ગાડીમાં રાખશે નહીં અથવા તેની આગળ નેમ પ્લેટ પણ રાખશે નહીં. નેમ પ્લેટ તો સરકારી નોકરીવાળો પોલીસમાં કરતો હોય તો એ તેની વર્દીમાં હોય અને સરકારી ગાડીમાં જતો હોય તે તેની ઓળખ હોય છે. બાકી ગાડીમાં નેમ પ્લેટ રાખવાની પણ કોઈને અધિકાર નથી. આવુંથી પછી mehul bogra તેમની સેફ્ટી માટે લાઈવ ચાલુ કરી દે છે અને તેને સમજાવવાને અને ભૂલ સ્વીકારવાને કારણે આ ભાઈ ઊંધી માથાકૂટ કરે છે mehul bogra સામે અને કેવું કરે છે વાત છોડો. આવી ગુજરાતની સેફ્ટી, ગુજરાત સરકારની આવી કરામત. અરે ભાઈ, પોલીસ તો બીજાના ખોટું થતું હોય તો એક પોલીસ તો બીજાને ન્યાય અપાવે અને પોતે જ ગુનો કરે છે. હવે બીજાની ગાડીઓના કાળા કાચની મેમા ફાડે ને એમની ગાડીને કાંઈ નહીં, પોલીસમાં એટલે બધું ના કાયદાઓનો ભંગ કરતું હેડવાનું.
અને ડીજીપીનો પરિપત્ર આવ્યો છે, 2 મહિના થયા છે, કોઈ વધારે પણ નથી થયા. એમાં એવું છે કે કોઈ કાળા કાચવાળી ગાડી કોઈએ પોલીસવાળાએ કોઈએ રાખવી નહીં. એમાં શું કાળું થઈ રહ્યું, શું ધોળું થઈ રહ્યું, કોને ખબર. દોસ્તો, મારું કહેવાનું માધ્યમ એટલું જ છે કે પોલીસ એક જ આપણી સુરક્ષા માટેની બનેલી હોય છે અને એને તો આવું શોભે જ નહીં. ખરાબ વર્તન પોલીસને ના શોભે. ગુજરાતની પોલીસ એક પોલીસવાળાના કારણે અનેક બીજા સારા પોલીસવાળા હોય છે તેમનું નામ ખરાબ થાય છે. હાલ ગુજરાતમાં આવી નવી નવી અપડેટો બહાર આવી છે, પોલીસના નામની ખૂબ જ અપડેટો આવી છે. ભાઈ, તમને સરકાર પગાર આપે છે, તમારે શું કરવા વધના પૈસા ખાવા જોઈએ? શું કરવા કાળી કાચવાળી ગાડીમાં લઈને ફરવું જોઈએ? તો કાયદાઓનું શું? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે કાયદાઓ લખીને જ્યાં છે એ કાયદાઓનું શું? કોઈ ઉલ્લંઘન કરવાનું જ નહીં? તમે તો નેતાઓના પણ નેતા થઈ ગયા. ભાઈ, પોલીસમાં નોકરી કરવી હોય તો સારી રીતે કરો અને ઈમાનદારીપૂર્વક કરો તો જનતા પણ તમને સેલ્યુટ કરશે. તમે આવી રીતે કરશો તો પબ્લિક તો તમારા કરતી વધારે જાગૃત છે. તમે તમારા પોલીસ સ્ટેશનમાં કેસ નહીં લો તો કોર્ટ તો કોઈ બી વ્યક્તિને ન્યાય આપશે જ. અને અત્યારે તો એક બીજી પણ સુવિધા આવી છે કે લાઈવ કરવાની. અને પોલીસ તો બીજાની સુરક્ષા કરતી હોય છે અને પોલીસ જાતે આવા ધંધા કરે, પોલીસ માટે ખૂબ ખરાબ કૃત્ય છે. આવાઓને પોલીસ કર્મચારી ના કહેવાય, લુખ્ખા કહેવાય. પોલીસવાળા તો ઈમાનદારીથી પોલીસની નોકરી કરે અને ક્યાંય એના વિસ્તારમાં એમની એન્ટ્રી પડેલી હોય તો એના માટે જાય તો આમ વાહ વાહ, સાહેબ આયા, સાહેબ આયા. અને આવા લુખ્ખા તત્વો. અરે ભાઈ, અમારા બાજુમાં બિન ડ્રેસમાં પોલીસવાળા આવીને હપ્તા ઉઘરાવે છે, કોઈ સાચું કહેવાવાળું જ નથી. એક બિન ડ્રેસમાં આવે અને તેમની પોતાની ફોર વ્હીલ લઈને આવે, સાઈડમાં ઊભી રાખે, બે બિન ડ્રેસવાળા પોલીસવાળા ગાડીઓ ઊભી રાખી રાખીને પેલા કન મોકલે, એટલે પેલો મેમા ફાડે, મેમા ના ફાડે એટલે પેલો ગરીબ હોય એટલે બાપડા કની પૈસા લે, 200-500 લઈને જવા દઉં. આવું સતત ચાલ્યા કરે છે. ગુજરાતની પોલીસ હાવ ભ્રષ્ટ કામ કરી રહી છે. એમાં અમુક જ એવા છે જે ગુજરાત પોલીસને ખરાબ કરવાનું કાર્ય કરે છે. અમુક તો પોલીસવાળા એટલું ઈમાનદારીથી કામ કરે છે ને એટલી વાત છોડો. અને તેઓ નોકરી એવી રીતે નિભાવે છે કે વાત છોડો. અને અમુક અમુક તો જેમ ફાવે એમ.
ભાઈ, છોડો આવું કૃત્ય. સરકારી નોકરી, તમે સરકારે નોકરી આપી છે તો સારી રીતે નોકરી કરો અને તમને જનતા પણ સેલ્યુટ કરશે. બસ, મારો આટલો જ કહેવાનો ભાવાર્થ હતો ભાઈ. મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે તમે પોલીસ એકથી બે જણા લોકો આખી ગુજરાતની પોલીસનું નામ બદનામ કરે છે, એ મને જોવું જવાતું નથી. શું કરો ભાઈ, ખોટું કરો? બસ, મારો આ વિડીયો જે પણ જોતા હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈ પોલીસવાળા પણ જોતા હોય તો ભાઈ, બે હાથ જોડીને વિનંતી કરું, સુધરી જાઓ અને ઈમાનદારીથી નોકરી કરો ને ભાઈ. લીગલી કરો, અનલીગલી ક્યાં કરવાનું આવે છે? લીગલી જે થતું હોય એ કરવાનું, એમાં કોઈ ના નથી. જય હિન્દ, જય ભારત.